આ ટ્યુબ છે, ટ્યુબની મદદથી આપણે જૈવિક ખાતર બનાવી રહ્યા. એનામાંથી આપણે ગેસની બંબી એક કાઢી છે અને બંબીની મદદથી ગેસનો ચૂલો ચાલુ કર્યો છે. આપ જોઈ શકો છો અત્યારે એના ઉપર આપણે પાણી ગરમ મૂક્યો છે.
હોય આર્ય વરા નીકળતી.
આપ જોઈ શકો છો અત્યારે ગેસ જે જૈવિક ખાતર માટે આપણે ઉપયોગી ટ્યુબ બનાવી છે, ખાસ જૈવિક ખાતર માટે કે એનું લિક્વિડ આપણને કામ લાગે.
ગરમ નાખો.
અને એનામાં જે ગેસ નીકળે, આ બાજુ બતાવો ભાઈ, આ બાજુ ગેસ નીકળે. અહીંયા અમારો ચૂલો છે અને આનામાં આપ જોઈ શકો છો બરતો લાઈવ દેખાય છે. આ જોઈ શકો છો લાઈવ બરતો, લાઈવ બરતો જોઈ શકો છો આપે, અગ્નિ બળે છે.
ખમ ખમ. આજો.
અને હમણાં આનામાં પાણી પણ ઉભરવા માંડશે.
ઉપર રાખો.
આ એક બહુ ફાયદાકારક ટ્યુબ છે ખેડૂતને માટે, ખાતર લિક્વિડ બનાવવામાં કામ લાગે. અને બીજું કે આનામાં આપણે ગેસ નીકળે છે. ખેડૂત ભાઈઓને કોઈનો ગેસનો બાટલો લેવાની જરૂર નથી.
એ મૂકી દે, એ મૂકી દે તો.
આ પ્રયોગ આપણે કરો, સક્સેસ જાશો. આનો સ્ટોરેજ કરો, કાંઈક અત્યારે ખર્ચો નથી. આપ જોઈ શકો છો આ ભરતો જો આમ જો ને નરી આંખે જોઈ શકો
ભરતો કરો ભાઈ.
આજો.
છો. આપ જો આ નરી આંખે આ બરતો બળી રહ્યો છે.
આમ બતાવો ભાઈ,
આ જોઈ શકો છો આપ, આ ડાયરેક્ટ ગેસની મદદથી ટ્યુબ હે આપણે જૈવિક ખાતરની.
આ લાઈન બતાવો ભાઈ એને.
આ જોઈ શકો, આ જુગાડ બતાવો ભાઈ. આ જુઓ બરતો લાયો આપણે જોઈ શકો છો. અને ગેસ એનો ગેસ નીકળે છે.
અને હવે બળતો જેવો બારે.
એ ગેસ આપણે બારીને એક ઉપયોગ કરી રહ્યા છીએ કે ચાય બનાવવા માટે. અને આપણે ચાય એના પર મૂકી છે. એક વસ્તુ કે ચાય બનાવવા માટે આપણે કોઈ બર્તન કે ગોતવાની જરૂર નથી. આ જૈવિક ટ્યુબ તમારે હોય તો આ રીતે તમે જુગાડ કરી શકો છો. ને આ જુગાડમાં કોઈ જાતનો ખર્ચો નથી. એનામાં પાઇપ નાખી અને ડબુડામાં નાખવાનું છે, ડબલામાંથી બીજો પાઇપ નાખવાનો છે.
આટલા દિવસ તો ફેલ જતો હતો,
આટલા દિવસ કોઈ વસ્તુઓનો ઉપયોગ જ નહોતા લેતા અમે, ગેસ ફેલ જતા હતા.
ગેસ ફેલ જતો હતો, આજે જુગાડ કર્યો.
અને આજે એનો મેં જુગાડ કર્યો. જુગાડમાં આપણે સક્ષમ ગયા છીએ. અને આ વસ્તુ કોઈ પણ ખેડૂત ભાઈને ઉપયોગ કરવો હોય તો આ રીતે કરી શકે છે.
હમ
આપ જોઈ શકો છો અહીંયાથી બંબી ઉપર ઉપર કરે એટલે ગેસ નહીં પણ બરતો કરવો પડશે. બરતો બાકા આપ જોઈ શકો છો. તો મિત્રો આપ આ જુઓ જૈવિક ખાતરનું. અને હમણાં અમે અહીંયાનું ચાય બનાવીને લાઈવ ડેમો પણ દેખાડી દઈશું. સ્ટોપ કરનો શકે બે પછી.
સ્ટોપ મુહન આવે.
બંધ નાખો. તો આ જોઈ લો, હવે ચાય પણ ઉકળવા લાગી છે.
તો હવે જુઓ આપણે આ જૈવિક ટ્યુબની મદદથી જે ગેસ હતો એને આપણે ચાય બનાવવા મૂકી છે. આ એની લાઈન છે.
આમાં જો બરબુલિયા બોલે છે, બરબુલિયા બોલે છે.
આમ આ રીતે જુગાડ કર્યો છે. આમાં બરબોલા જેવો અવાજ આવે છે. અને આ આપણે જૈવિક ખાતર છે જે ટ્યુબ બનાવી છે, એનામાંથી ગેસની લાઈન આવે છે.
અહીંથી ખાતર રાખે છે.
જોઈ લ્યો, અહીંયાથી આપણે સાણિયું ખાતર ને બધું નાખી રહ્યા. અને આ જુઓ તમને લાઈવ ડેમો ચાય બતાવી દી ઉકરતી. આ જુઓ આ ગેસ છે, ગેસની મદદથી આ ચાય જુઓ ઉકાળો દેખાય, જોઈ શકો છો મિત્ર.
આ રહ્યો આ ગેસ,
જોરદાર જુગાડ.
આ લાઈન આવે છે. એક વખત તમે જરૂર પ્રયોગ કરો, બહુ મજા આવશે. આ આપણે જૈવિક ખાતરની પ્રક્રિયા છે, જે અહીંયાથી આપણે છાણિયું ખાતર કે નાખવા માટે જોઈ લેવા.
જોઈ શકો છો, આ રિયલ ઘટના છે, કોઈ બનાવટ નથી આમાં. જોઈ શકો છો આપ, કોઈ બનાવટ નથી.
આના માટે આપણે એક બહુ ઉપયોગી છે, બહુ મસ્ત મજાનું. જોઈ લ્યો, આ જૈવિક ટ્યુબ છે,
ચા ઉતરી ગઈ છે મિત્રો.
જોઈ લ્યો.
વધારે પણ કરવો હોય તો થાય છે,
પેલા બાબા કેવો પણ ગેસ બનાવતા,
આકરો માટે પણ થાય છે.
જય જવાન જય કિસાન.
આ ગેસ નામ કાઢો.
એનામાંથી જ ચાલુ કર્યો છે. જોઈ શકો છો, ચા ઉકળવાની તૈયારી છે ફૂલ.
જો ગાય ઘા હતા કામકાજ જો અહીંયા એક પ્રાઇમસ રાખું તો.
હવે આમ
આના બાપાએ જુગાડ કર્યો છે અને સક્સેસ ગયો છે.
હા, સક્સેસ.
જો આપણે આમાં દૂધ રાખી રહ્યા, આવે
આ દૂધ રાખી રહ્યા છે.
કારીગરી
આ દૂધ રાખ્યો, ચાય બનાવી, જોઈ લ્યો.
હા,
આ ગેસ ડાયરેક્ટ આમ જાય રહ્યો. આ નલી જુઓ, આ લાઈન જુઓ, આમાં કોઈ બનાવટ જેવું છે નહીં કાંઈ.
ગેસની લાઈન જોઈ શકો છો આપ.
એક દેશી
અહીંયા
ગોબર ગેસ કહી
જુગાડ
મેં ટ્રાય જ કરી છે, ટ્રાય કરી
શકીએ આપો.
પહેલી વખત ટ્રાય કરીને પહેલી વખત સક્સેસ નીકળ્યા છે
છે, પણ હવે આમાં સિસ્ટમ કરવાની છે. અહીંયાથી ડાયરેક્ટ લાઈન આવે તો ગેસ બચે ને આ બગડે નહીં. આનામાં ટી લગાવીને એક વાલ નાખી દેવાનું છે, જેવી ખપે એવી ઉપયોગ કરવાનું.
બરાબર
એટલે અહીંયા આપણો પેલો જ આજે જ કીધું છે ચાલુ, પહેલાં આપણે ઘરે ટ્રાય નથી કરી.
અને બહુ સક્સેસ જુગાડ નીવડ્યો છે.
હવે આમાં ટી લગાવીને વાલ લગાવી દેવો છે, જેવો ખપે એવો ઉપયોગ થાય, બાકી જમા રહી જાય. અત્યારે વધારાનો ગેસ નીકળી જાય અહીંયા, એ નહીં નીકળવા દેવાનું.
બરાબર.
તો આપણે હવે આગળ અહીંયા ચૂલો જ બેહાડી દેવા છે.
એના માટે એના માટે તમે વાલ ગોઠવો છો?
હા, વાલ ગોઠવવાની છે.
હાજી,
ટી નાખીને વાલ ગોઠવી દેવાનું, જો ખપે એવું આમાં લાઈનમાં જવા દેવાનું, બાકી ડબ્બામાં પાણીની લાઈન નીચે રાખી દેવાનું, નીકળે નહીં, ગેસ બગડે નહીં.
બરાબર બરાબર છે, બરાબર છે.
એ સિસ્ટમ ગોઠવવાની છે.
જુઓ મિત્રો, દેશી જુગાડ અને આપણે બહુ ઉપયોગી છે.
ચા ઉકળી રહી છે.
લિક્વિડ પણ આનામાંથી નીકળે. અહીંયાથી આપણે બે ખાતર માટે આ ડ્રીપમાં ચલાવી રહ્યા આપણે, અને આ જગ્યાએથી લિક્વિડ નીકળે એનો. જુઓ, આનું આપણે ખાતર બનાવીએ.
ડબલ ડબલ ઉપયોગ થાય છે. આ
આ ટ્યુબ એ ફુગો
ખાતર પણ બની શકશે.
જોઈ શકો છો.
આ ડ્રીપ લાઈન છે.
ટી છે ને ટી, એક એક લાઈન છે નીચે અને એક આવે અહીં.
જય જવાન જય કિસાન મિત્રો.
ચા ઉકળી ગઈ છે. જો મિત્રો, આપ જોઈ શકો છો, આપ નલી પણ જોઈ શકો છો, કોઈ આમાં રમત નથી. જોઈ શકો તો રિયલ ઘટના છે. જોઈ શકો છો મિત્રો, ઓરિજિનલ ઓરિજિનલ છે.
ઓરિજિનલ સાણનું બનાવેલો ગેસ,
જો ગેસ, ઓરિજિનલ ગેસ ઉત્પાદન કર્યો
આ જુઓ
ગાયના સાણમાંથી બનાવેલો,
છે.
મિત્રો, ગાયનું ગોબર ગેસ છે
ગાયનું ગોબર, ગાયનું ગોબર છે,
ગાયના સાણમાંથી બનાવેલો.
અને ગૌમૂત્ર પણ આમાં બહુ રાખ્યો છે આપણે.
એનામાંથી ગૌમૂત્ર પણ છે.
ચાય ઉકાળી જોઈ શકો છો આપ.
ચા દેખ, આપ જોઈ શકો છો, ચા ઉકળી ગઈ છે, એકદમ તૈયાર, એકદમ તૈયાર થઈ ગઈ છે ચા. જોઈ શકો છો આપ, ઉફાણા લે છે રહી.
વાહ કારીગરી વાહ, જબરદસ્ત કારીગરી.
જોઈ શકો છો મિત્ર,
એ ગરમ હો ગયા.
કોઈ ગરમ છે.
ગરમ બોલો છે કેટલે.
હા હા,
બહોત ગરમ હો ગયા. દેખો,
હા યાર.
ચા ઉકળી ગઈ છે.
આ જો નીચે ચૂલો બતાવું ગેસનું. હવે
હવે એનામાં નાખું નાખું.
આ ગેસનો ચૂલો છે, આ ચૂલો છે, આનામાં જો સીધી આગ લાગશે
આ જો આ ગયા નાખ, આ જુઓ આ છે.
આ જોઈ લો, આ ગેસ.
છે.
આ જોઈ શકો, કોઈ આનામાં બનાવટ નથી, દેશી જુગાડ છે એક જાતનું.
દેશી જુગાડ છે, રિયલ ઘટના છે, એકદમ સારી છે.
જોયો ને આપણે. જય જવાન જય કિસાન. ચેનલ પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જુગાડ પસંદ આવે તો માહિતી પણ લેજો.